Banasknatha જિલ્લામાં આવેલા ભારે પૂરમાં ખેડૂતોની હજારો હેક્ટર જમીનનું ધોવાણ થયું છે, જેની નુકસાની અંગે સર્વે કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જેમાં દિયોદર તાલુકામાં સર્વે દરમિયાન ખેડૂતોને સાત બારના ઉતારાની જરૂર હોવાથી તેઓ જનસેવા કેન્દ્રમાં ઉતારા લેવા ઉમટી પડ્યા હતા. જોકે જનસેવા કેન્દ્રમાં માત્ર એક જ કોમ્પ્યુટર હોવાથી આ કામગીરી માટે લોકોએ લાંબી લાઈનો લગાવવી પડી હતી. લોકોએ કલાકો સુધી લાઈનમાં ઉભા રહેવાનો વારો આવ્યો હતો. મહત્વપૂર્ણ છે કે મોટા ભાગના ગામોમાં વરસાદના કારણે કમ્પ્યુટરને નુકસાન થયું હોવાના કારણે ખેડૂતોએ આ Kcheri સુધી લાંબુ થવું પડે છે, જ્યાં માત્ર એક કમ્પ્યુટર હોવાથી લાઈનો લાગે છે.
વાવમાં ઉતારાના દાખલા ન મળવાના કારણે હું દિયોદરમાં આવ્યો છું, બરોબર. તો સવારના સાડા આઠ વાગે વાવથી નીકળ્યો છું અને અત્યારે વાવથી આવીને દિયોદર ઊભો છું અને લાઇનમાં ઊભો છું. માણસોની ખૂબ ભીડ છે અને ઉતારા મને મળી શકતા નથી.
આ પાછલા ચાર પાંચ કલાકથી ખેડૂતો આ બધા સાત બારના ઉતારા માટે ઊભા છે, તેમના માટે કોઈ વધારે કોમ્પ્યુટરની વ્યવસ્થા નથી. એટલા માટે હું સરકારને એટલા માટે કહું છું કે વધારે કોમ્પ્યુટરની વ્યવસ્થા કરે અને આ લાઈન ના ઉભો રહે તે માટે સારી વ્યવસ્થા કરે.
હાલ જે પાક ધોવાણ થયું છે તેનું સર્વે ચાલુ છે. એના માટે લોકોને સાત બાર અને આઠાની જરૂર હોય, અમે ગ્રામ પંચાયતમાં તેના ઉતારા કાઢીએ છીએ, પણ હાલ તેની સ્ટેશનરી ખૂટી જતાં અમે તાલુકાનો સંપર્ક કર્યો હતો, પણ ત્યાં પણ સ્ટેશનરી હાલ હાજર નથી. એટલે લોકો એવું કહે છે કે અમે બે ચાર દિવસમાં એની વ્યવસ્થા કરી આપીશું, પણ હાલ ખેડૂતો બહુ હેરાન થાય છે.
અત્યારે હાલ દિયોદર તાલુકામાં પૂરની પૂરની પૂર આવવાના કારણે જમીનનું ધોવાણ થયેલું છે, એના કારણે અત્યારે ટ્રાફિક થયેલો છે. આપણે અત્યારે દરેક દરેક વિષયોમાં પણ એની વ્યવસ્થા કરેલી છે, પણ હાલ ટ્રાફિક વધુ હોય બે કોમ્પ્યુટરની સાત બારની ફાળવણી, સાત બાર માટે બે કોમ્પ્યુટર ફાળવેલા છે અને અત્યારે જે ટ્રાફિક છે એ હાલ આ ધોવાણ પૂરતો જ છે. એને માટે આપણે તમામ વ્યવસ્થા કરી.